પ્રશ્ન એવો છે કે કોઈ પણ મારા અમુક પ્રકારના આગ્રહો છે, આગ્રહો પ્રમાણે બનતું નથી, એટલે એ પ્રારબ્ધ છે કે શું છે, એ કહેવાનું તાત્પર્ય.
પ્રારબ્ધ પ્રમાણે આપણું જીવન ચરિત્ર, જીવનની પટ્ટી બનેલી છે પૂર્વ.
બરાબર.
દાખલા તરીકે અત્યારે ક્રોધ કોઈ પ્રકાર આવ્યો, આપણે ધાર્યું ન થયો.
હમ હમ
પ્રારબ્ધ પ્રમાણે છે કે અત્યારે આપણે નિર્માણ કરી રહ્યા છે, એનું વિભાજન.
એટલે પહેલા પ્રથમ પ્રારબ્ધ શું છે અને પુરુષાર્થ શું છે એ બરાબર સમજવું છે. એટલે પ્રારબ્ધનો આખો વિભાગ છે ને, પ્રારબ્ધ એટલે પહેલેથી આરંભાયેલું, પહેલેથી આરંભાયેલું એટલે અનાદિ, આ બધું અનાદિ છે. હવે અનાદિ છે એની અંદર પ્રારબ્ધ બને દ્રશ્ય વસ્તુની મટીરિયલથી બને. પ્રારબ્ધ જે બને એ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, અને એ ગંધનું મટીરિયલ દ્વારા ઈગો બને, અને એ ઈગો હોય એ પોતાના કર્તૃત્વ દ્વારા જુદા જુદા પ્રકારના કર્મો કરે. એટલે એક વિચાર છે. એટલે આનું આખું મટીરિયલ જે છે, કર્મનું આખું મટીરિયલ છે એ વિચાર છે. વિચાર, બીજું સેકન્ડ સ્ટેપ છે ઈચ્છા, અને ત્રીજું સ્ટેપ છે ક્રિયા. આ કર્મ થઈ ગયું. એટલે આ ત્રણ સ્ટેપ દ્વારા આપણે કર્મ કરી છે, અહંકાર દ્વારા કરી છે. અને અહંકાર દ્વારા જે કરી છે એનો એક પિંડ બંધાઈ જાય છે, એનો એક વાઇબ્રેશનનો એક પિંડ, વિચારનું જે વાઇબ્રેશન છે એનો એક પિંડ બંધાય છે. અને એ પિંડની અંદર આપણે આ જન્મની અંદર કેટલી કામનાઓ આપણી અધૂરી રહી જાય છે. એટલે અધૂરી કામના છે એટલે આ કેસેટ છે, અંતઃકરણની જે કેસેટ છે એ પોતાની કામનાને પરિપૂર્ણ કરવા માટે આ અંતઃકરણની કેસેટ આ શરીરમાંથી બહાર નીકળી બીજા શરીરમાં ઘૂસે છે. અને જે પોતાના અનધિકારના જે કર્મો હોય એનો જે પરિપાક થયો હોય અત્યારે શરીરના રૂપે, એટલે આખી કેસેટ તૈયાર છે. આખી કેસેટ પ્રારબ્ધની જે આખી કેસેટ છે એ તૈયાર છે. એટલે તૈયાર છે એની અંદર શું તૈયાર છે? તો એ કે જસ, અપજસ, સુખ, દુઃખ, માન, હાનિ, આ બધું નિશ્ચિત છે. હવે આ થયું પ્રારબ્ધનું ક્ષેત્ર. પ્રારબ્ધ દ્વારા મળશે શું? તો કે પ્રારબ્ધ દ્વારા આ મળશે. તો એ કે પુરુષાર્થ દ્વારા શું મળશે? તો કે પુરુષાર્થ દ્વારા, પુરુષાર્થ આને કંઈ ટચ કરવાનું નથી. આ જે ઘટનાઓ છે જન્મથી માંડીને મૃત્યુ લગીની નિશ્ચિત છે, અને નિશ્ચિત વસ્તુની અંદર કાંઈ કરતા કાંઈ ફેરફાર કરવાની ક્ષમતા કોઈની નથી, અવતારની નથી. તો હવે પ્રારબ્ધની અંદર તો ફેરફાર કાંઈ થવાનું નથી, પણ છતાં એક વસ્તુ થવાની છે અને એ વસ્તુને જ પુરુષાર્થ કહેવાય. માનો કે મને જસ મળશે, મને અપજસ મળશે, તો આ જસ મળશે ત્યારે એક ફૂલાવાની પ્રક્રિયા, અપજસ મળશે ત્યારે ઇન્ફિરિયર લઘુતા અનુભવવાની પ્રક્રિયા, દુઃખી અનુભવવાની પ્રક્રિયા, આ બેયની બહાર નીકળી જવાની જે પ્રક્રિયા છે એ પુરુષાર્થ છે. એટલે પુરુષાર્થ શબ્દનો અર્થ શું થાય? પ્રકૃતિની પાર, દ્રશ્ય પ્રકૃતિ, જડ પ્રકૃતિ, અપરા પ્રકૃતિ, આ જે આ દ્રશ્ય પ્રકૃતિ જે છે એના અણુ પરમાણુ છે એ અમુક પ્રકારની ઇફેક્ટો લઈ આવવાના છે, પણ હું અંતઃકરણની સાથે તાદાત્મ્ય નહીં કરું. માનો કે એક પરિસ્થિતિ આવી કે મારું અપમાન થઈ ગયું, હવે અપમાન થઈ ગયું અને હું અંતઃકરણની પરિસ્થિતિ સાથે તાદાત્મ્ય કરીશ તો નવા પ્રકારનું કર્મ અને સુખ દુઃખની અનુભૂતિ આઈને થવાની છે. હવે હું અત્યારે દ્રષ્ટાના સ્વરૂપમાં રહું, હોવાપણાના રૂપમાં રહું અને આ પ્રકૃતિથી પારના રૂપમાં હું રહું, અને એ જે વખતે પ્રતિક્રિયા થઈ રહી છે એ પ્રતિક્રિયા સાથે હું સંમત ન થાવ, એની સાથે એને જોયા રાખું, એને એનર્જી ન આપું, તો પછી થયો એ પુરુષાર્થ. તો આ પુરુષાર્થ છે એ શું કરશે? આ દેહને હું હું માનું છું, મારા મનને હું મારું માનું છું, મારી બુદ્ધિને મારો માનું છું, અહંકારને મારો માનું છું. હવે આ જે દ્રષ્ટા છે અથવા જે સદગુરુની દ્રષ્ટિ છે એ તો આપણને શું કહે છે? તો એ કે આ દેહ છે એ તું નથી, આ મન છે એ તું નથી, બુદ્ધિ છે એ તું નથી, અહંકાર છે એ તું નથી. હવે હું નથી એવા જ્ઞાનને, એ જે દ્રષ્ટિ મળેલી છે એવા જ્ઞાનને હું પેલા મનન કરું કે ખરેખર આ વાત કરે છે એ સાચી છે ખોટી છે. અમારે શાસ્ત્રોક્ત વાતોને કંઈ સાંભળવી નથી કે શાસ્ત્રોક્ત વાતોની યાદ કરવી નથી, પણ મારે મારા જીવનની અંદર ખરેખર જે સત્ય છે એને શોધવું છે. તો સત્યને મારે જો શોધવું હોય તો ખરેખર હું નિશ્ચય કરું કે ખરેખર આ વાત બોલે છે કે તમે પ્રકૃતિથી પાર છો, તમે આનંદરૂપ છો, તમે સતરૂપ છો, તમે અદ્વૈતરૂપ છો, આ વાત ફેક છે કે નથી? તો એ માટે આપણી જે ભૂમિકા હોય ને, પ્રેમની ભૂમિકા, પ્યાસની ભૂમિકા, જો પ્યાસની ભૂમિકામાં હશું તો આપણે નિશ્ચય કરશું ખરેખર એ કહે છે એ સાચું કહે છે કે નહીં. અને એના માટે આપણે જેટલી જેટલી ઇન્ફોર્મેશન ચાહે સંત દ્વારા આવેલી હોય, ચાહે પુસ્તક દ્વારા, ચાહે કોઈ પણ દ્વારા, એ બધાનો રિજેક્ટ કરશું કે આ બધી ઇન્ફોર્મેશન બહારની છે, મારું કાંઈ નથી. એટલે જેટલી જેટલી મારી અગર ઇન્ફોર્મેશન છે હું એને રિજેક્ટ કરું છું ઈમાનદારીથી, અને અંદરથી મારા એ જ્ઞાતને ફેંકીને અંદર અજ્ઞાતની અંદર એક ક્વેશ્ચન મૂકું છું કે ખરેખર સત છું હું, ખરેખર હું જ્ઞાન સ્વરૂપ છું, ખરેખર હું પ્રજ્ઞારૂપ છું. આમ અંદરની બહુ ઊંડી પ્યાસથી હું તપાસ કરું છું. તો એ ઊંડી પ્યાસથી જ્યારે તપાસ કરું છું ને ત્યારે મને ખ્યાલ આવે છે કે છે તો ખરું જ આ તત્વ. હવે છે ખરું તત્વ એવું જો મને ખ્યાલ આવે તો હવે મારે ફક્ત શું કરવાનું હોય? પ્રતિક્ષણ એમાં જીવવાનું હોય. તો હું આ જીવવાની પ્રક્રિયા જે કરું છું ને એ પુરુષાર્થ છે. આ જે જીવવા પ્રતિક્ષણે, આ માનો કે મન છે એ ભૂતકાળ પ્રમાણે પ્રતિક્રિયા કરવા, હવે આપણે જે પ્રારબ્ધ છે એ અમુક અનુકૂળ અને પ્રતિકૂળ સંજોગો આપણને આપવાનું છે, અને આ અનુકૂળ અને પ્રતિકૂળ સંજોગો દ્વારા જે મારી અંદર રિએક્શનો આવવાના છે એની હારે હું ભળતો નથી, તો આ પુરુષાર્થ છે.
તો આ પુરુષાર્થનું ક્ષેત્ર આખે આખું જુદું છે. પુરુષાર્થ છે એ કોઈ કરતા કોઈ પ્રારબ્ધની વસ્તુને કંઈ ટચે કરવાનું નથી. ફક્ત પ્રારબ્ધમાં આવેલી જે વસ્તુ છે એની અંતઃકરણની અસર નહીં થવા દે. શરીર હોવ તો શરીરની અસર મને થાય, મન હોવ તો મનની અસર મને થાય, બુદ્ધિ હોવ તો બુદ્ધિની અસર મને થાય, ને અહંકાર હોવ તો અહંકારની મને અસર થાય. પણ હું એમાંનું કાંઈ ન હોઉં અને હું ફક્ત સત હોઉં, આનંદ હોઉં, પ્રેમ હોઉં, તો મને આ કાંઈ ન થાય. એ મારા પ્રેક્ટિકલ અનુભવથી હું જોઉં કે ખરેખર આ મને કંઈ થતું નથી. તો એ છે પુરુષાર્થ. એટલે પુરુષાર્થની વસ્તુ છે ને એ અત્યારના જે ટ્રેક પડી ગયા છે ને એની સામે જેહાદ છે કે અત્યારે આ ટ્રેક પડી ગયા છે, હું આ ટ્રેકને સહેજી કરતા હલાવી લેવા માંગતો નથી. અત્યારે મને જે સીધે સીધી પ્રતિક્રિયા ક્રોધની થાય છે, લોભની થાય છે, ઘૃણાની થાય છે, તો એ કે હું ગુલામ નથી, હું આ પ્રતિક્રિયાની સામે હું આવી જઈશ. તો આ આવવાની જે પ્રક્રિયા છે એ પુરુષાર્થ છે. પણ આવવાનું કેવી રીતે છે? દ્રષ્ટામાં, જોવામાં, જાણવામાં, હોવામાં, વર્તમાનમાં, અવેરનેસમાં, જેટલા અંશમાં આપણે રહેશું એટલા અંશમાં એ જે વસ્તુ ટચ કરે છે એ આપણને જુદી લાગશે. અત્યારે આપણા અને વિચાર વચ્ચે, આપણા અને અહંકાર વચ્ચે, આપણા અને બુદ્ધિ વચ્ચે, આપણા અને મન વચ્ચે કોઈ સ્પેસ નથી. અને ઓલું જે દ્રષ્ટા જ્યારે આવશે ત્યારે મારી અને વિચાર વચ્ચે, દેહ વચ્ચે, અહંકાર વચ્ચે સ્પેસ બનશે. એટલે હવે જે એનર્જી જે બહારની વસ્તુને જે મળે છે એ એનર્જી દ્રષ્ટા એને આપશે નહીં. આપશે નહીં તો હવે એ આગળ કેવી રીતે રિએક્શન આગળ કેવી રીતે વધશે? એટલે આ સમી જશે. રિએક્શનની જે ભૂમિકા છે ને એ શાંત થઈ જશે. એ પુરુષાર્થ છે. અને એનું આખું રહસ્ય, રાગ શું છે, દ્વેષ શું છે, લોભ શું છે, ભય શું છે, ઘૃણા શું છે, એનું આખું રહસ્ય આપણે હવે પ્રગટ થશે. કારણ કે ઘૃણા સાથે ભળતા નથી અને ઘૃણાને પ્રકાશ કરી છે, ઘૃણાને પ્રેમ કરી છે કે ઘૃણા તારે શું કહેવું છે, રાગ તારે શું કહેવું છે, દ્વેષ તારે શું કહેવું છે, મારે તારી સ્ટોરી સાંભળવી છે. તો સ્ટોરી સાંભળવીને એ પુરુષાર્થ છે. અત્યારે ઘૃણા આવે છે તો આપણે એને ખરાબ કહીએ છીએ, રાગ આવે છે તો એને ખરાબ કહીએ છીએ, દ્વેષ આવે છે તો ખરાબ કહીએ છીએ. એ ખરાબ કહેશું તો એની સ્ટોરી કહેશે કેવી રીતે? એનું માળખું, એનું અંદરનું તત્વ શું છે, રાગનું શું છે, દ્વેષનું શું છે, ખબર નહીં પડે. તો ખબર પડવી હોય તો એને સ્ટોરી કહેવા દેવાની છે અને આપણે મૂંગા રહેવાનું છે, પ્રેમપૂર્ણ રીતે મૂંગા રહેવાનું છે. અને એ એની જો આખી સ્ટોરી આપણે સાંભળી લેશું તો આપણે એમાંથી મુક્ત થઈ જશું. એ પુરુષાર્થ છે. એટલે પુરુષાર્થનું આખું ક્ષેત્ર જુદું છે. એટલે એમ કહેવાય છે કે અષ્ટાવક્ર હતા, એ અષ્ટાવક્રને બધા અંગ વાંકા હતા. અને એણે એમ કીધું કે એણે તપશ્ચર્યા કરી બ્રહ્માની, વિષ્ણુની, કે મારા આ આઠે આઠ અંગ છે એને સીધા કરી દે. એ કે સીધા નહીં થાય. વિષ્ણુ પછી આ શિવની ઉપાસના કરે છે. એટલે શિવ કહે કે આ તો નહીં કરી શકું, પણ એક વાત કરી શકીશ. અને એ પુરુષાર્થની વાત છે કે આ અંગ સાથે તારા અંગ બધા વાંકા હોવા છે તો તને વાંકા ન લાગે એવું જ્ઞાન આપી દઉં.
તું આ શરીરમાં ભલે, આ શરીર ભલે હોય, માનો કે એક ઘડો આડો અવડો હોય, પણ એનું આકાશ થોડું આડું અવડું હોય. એ ઘડો છે એ આડાઅવડી ડિઝાઇનમાં બનાવેલો છે, પણ એનું આકાશ છે એ આડાઅવડું નથી, એ આકાશ છે એ વ્યાપક છે. તો એ કે તું આની અંદરનું ચેતન તત્વ છો, આ દેહ છે ને એને તું માનસ ને કે વાંકો દેહ છે એ હું છું, તો એ દ્રષ્ટિને તું દૂર કરી દે અને તું ચેતન તત્વ જોનાર છો, જાણનાર છો, એવું જો તું જ્ઞાન કરી લે તો આ જે તને આ અંગો વાંકા લાગે છે એ વાંકા નહીં લાગે. આ પુરુષાર્થ છે. એટલે પુરુષાર્થ આપણા અત્યારના જેટલા જેટલા ટ્રેકો આપણે પાડેલા છે પ્રકૃતિ દ્વારા, મન દ્વારા, વારે વારે કરી કરીને, જે વિચાર કરીને, ઈચ્છા કરીને, ક્રિયા કરીને એક ટ્રેક પાડેલા, સંસ્કાર પાડેલા, એની સામે પુરુષાર્થ છે કે એની સાથે ભળવું નહીં. એ પ્રતિક્રિયા ભૂતકાળ દ્વારા જે એના પોતાના મૂલ્યાંકનો બહાર પડે એની સાથે ભળવું નહીં, પણ જોવું, પ્રેમથી એની સ્ટોરીને સાંભળવી, એ છે પુરુષાર્થ. એટલે જ્ઞાની પુરુષ હોય, અવતાર હોય, કૃષ્ણ ભગવાન હોય, અને આગલા જન્મમાં રામના અવતારની અંદર એને વાલીને માર્યો હતો, તો બીજા જન્મની અંદર એને પારાધી રૂપે એને મળ્યું ખરું. એટલે અવતાર હોય કોઈને પણ પ્રકૃતિના જે નિયમો છે ને એ પ્રકૃતિના નિયમોનું ઉલ્લંઘન કર્યું એટલે કોઈ પણ વ્યક્તિ હોય તો એને સજા, એમાં બાકાત નથી. પણ પુરુષાર્થ શું છે? તો એ કે પુરુષાર્થ આ બધું ગમે તે આવી જાય, જસ આવી જાય, અપજસ આવી જાય, મને કાંઈ નથી, એવું જે જ્ઞાન છે એ છે પુરુષાર્થ. પુરુષાર્થ શબ્દનો અર્થ છે પુરુષ અર્થે. પુરુષ અર્થે એટલે પ્રેમ અર્થે, આનંદ અર્થે, શાંતિ અર્થે. અને પ્રારબ્ધ એટલે પૈસા અર્થે, પ્રતિષ્ઠા અર્થે, અહંકાર અર્થે. આ જે વસ્તુ છે ને એ પ્રારબ્ધ કહેવાય. અને તમે એક એક ક્ષણે તમારા શાંતિને પોષતા હો, તમારા આનંદને પોષતા હો, તમારા પ્રજ્ઞાને પોષતા હો, એવી જે જે પ્રવૃત્તિ તમે કરતા હો, એના માટે જે જે કરવું ઘટે કરતા હો, તો એ પુરુષાર્થ છે. પૈસા માટે કરતા હો, પ્રતિષ્ઠા માટે કરતા હો, રાગ માટે કરતા હો, દ્વેષ માટે કરતા હો, આ બધું પ્રારબ્ધ છે. પ્રકૃતિ અર્થે જે કરવામાં આવે એ પ્રારબ્ધ, અને ચૈતન્ય અર્થે જે કરવામાં આવે પુરુષાર્થ.